તો ફાઇનલી મિત્રો, ફરી પાછા આપણે આવી ગયા છીએ રણમાં. અને જો કે આજે રેસ જે પાટાની અંદર જે મીઠું આપણે ભેગું કરી લીધા બાદ જે રેસ પાટાની અંદર હોય છે તે આ રીતનું આપણે બીજા પાટાની અંદર જે રેસ બહાર કાઢવાનો હતો. તો અહીંયાથી આ પાટો છે આપણો, એમાંથી આ પાટાની અંદર રેસ કાઢવાનો હતો. અને ફાઇનલી જુઓ તો રેસ આપણે અત્યારે કાઢી દીધો છે. અને ગાડીઓ જો કે હવે ચાલુ થઈ ગઈ છે. જે વરસાદી કારણે જે થોડા દિવસ દરમિયાન જે ગાડીઓ બંધ થઈ હતી, તો હવે ગાડીઓ પણ ચાલુ થઈ ગઈ છે, એટલે ખૂબ સારી વાત છે. આ રીતનું જો અહીંયા તમને ઝૂમ કરીને બતાવું તો અહીંયા પણ હિટાચી એક ચાલુ છે, આ બાજુ પણ હિટાચી ચાલુ છે.